અમારો વાડી આવજો બધા જાંબુડા ખાવા, જેણે ભાળી હોય એણે, અને બાર ગામથી આવતા હોય, ન ભાળી હોય તો તમને એડ્રેસ આપું, અશ્વિન બ્લોગ વાળા કહી દેજો, એટલે છે ને બધા અમારી વાડી બતાવી દેશે. મેં જો એટલા જાંબુડા વીણ્યા છે.
ઢગલો પાડી દીધો હો પણ.
ઢગલો પડી દીધો ને, અમે હારા હારા જ ઘરે લઈ જાવ. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો આજે અમે બે ગયા છીએ શીંગું ખાવા. વરસાદ અંધારો છે તો મેં કીધું હાલો ને થોડીક શીંગ શેકવી આપણે. ઘણા ટાઈમ વાતાવરણ છે કંઈક, એટલે મેં શીંગું તો શેકી છે અને થોડીક ખવાઈ પણ ગઈ છે.
અને એને એકલી સિંગ શેકી મને, એટલે સોરી, એની એકલી સિંગ ખાધી, મને ખવડાવી નહીં. કારની ભેંની ઘોડે ઓગળે છે તોય તે હજી મને એમ ન પૂછતી કે તમે આ શીંગું ખાવ એમ. બોલો, એટલી કૂતરી છે. હા,
તે કઈ પૂછવાનું ન હોય, પૂછવા જેવી વાત છે.
તો
આમ જુઓ તો અહીંયા કોઈ પૂછે જુઓ તો.
એને થોડું પૂછવાનું હોય, એનું તો આ ઘર, બંગલો, જાયદાદ, દોલત, બાગ, બગીચો બધું એનું છે, ખબર છે?
હે,
તો એને કાંઈ કોઈને પૂછવાની જરૂર નથી.
તમારે
તારે પૂછવું પડે, કાંઈ તારું મકાન થોડું છે, અમારું છે.
તે તમારું છે, સારું કોણ કરે છે?
સારું ભલે ને તું રાખતી હોય એમ કરીને હું શીંગ ખાઈ લઉં.
શેકેલી મારી છો.
તો આપણે હવે આવ્યા છીએ વાડીએ, અને વાડીએ આજે બકાલું સેટ્યું છે. મારા મમ્મી ને મારા પપ્પા બે સોંપવા આવતા, આપણે તો કાંઈ હમણાં આવતા નહીં, કેમ કે આપણે ગયા હતા મારી બેનના ઘેરે, એટલે આપણે કાંઈ બકાલું સોંપવા આવતા નહીં. અને આ તો અહીં બેઠી બેઠી ભૂંગળા ઝાપટે એકલી એકલી.
ક્યાં સાપટું?
તો આ કોણ ભૂંગળા ઓલા ખાઈ ગયું?
તે ભૂંગળા ન ખાવા?
ભૂંગળા થોડા ખવાય, એ નાના છોકરાના છે, આયુષ માટે આપણે લાવ્યા.
તે હું નાની જ છું ને.
તું નાની છો?
તો
લાગતું જ ન મોઢા પરથી.
તમારા કરતા 17 દરજે નાની છો.
17 દરજે એ શું કહેવાય?
એ કાંઈક કહેવાતું છે તો તું બોલી હોય ને.
એવું હોય એમ ને, 17 દરજે એ આ તો ઇંગ્લિશ શબ્દ હશે તો.
હા.
સારું હાલો, તો હવે આપણે જઈએ આમ, તમને બકાલું થોડુંક આજ વાડીનો વિડીયો દેખાડ. તો બકાલું ફેમિલી એવડું એવડું થયું છે, હજી કાંઈ બહુ મોટું નથી થયું. હજી અઠવાડિયા પહેલાં લગભગ મારા મમ્મી અને મારા પપ્પા બે સોપા આવતા, અને મારા પપ્પા તો ઓલા પણ ગોળ કાઢે છે. આજે છે ફાધર્સ ડે, પણ મારા પપ્પા તો બિચારા વાડીએ આવીને કામ કરે છે, અને આપણને સારી કામે એટલે કાંઈ ટાઈમ મળતો નથી વાડીએ આવવાનો. અને હમણાં થોડાક ટાઈમ કામમાં બીજી હતા એટલે કાંઈ વાડીએ આવતા નહીં. જાંબુડા હેઠે આટો મારવા આવ્યા તો જાંબુડાના અહીંયા ઢગલા ને ઢગલા, બોલો આમ જો હેઠે કેટલા પડી ગયા. આ બધા લગભગ સકલા જ ખાઈ જતા છે, એના ઉપર જાંબુડા આવ્યા એ જુઓ તમે.
ઝુમખા ઝુમખા જ છે નકરા.
તે જાંબુડાની સીઝન હોય તો જાંબુડા તો આવે ને,
જાંબુડાની સીઝન હજી છે.
તો સેત ને અને બધા છે ને અમારા વાડી આવજો બધા જાંબુડા ખાવા, જેણે ભાળી હોય એણે. અને બાર ગામથી આવતા હોય ન ભાળી હોય તો તમને એડ્રેસ આપું, અશ્વિન બ્લોગ વાળા કહી દેજો, એટલે છે ને બધા અમારી વાડી બતાવી દેશે.
એટલે અશ્વિનભાઈ અને દક્ષુબેન વિડીયો બનાવવાની એની વાડીએ જાવું એમ કે તોય કહી દે, કા વાલજીભાઈ પ્રેમભાઈની વાડીએ જાવું એમ કે ને તોય કહી દે. કા
ઈ નો યાદ રે લોકોને, આપણું નામ યાદ રે. આમ જો હું તો હારા હારા જ વીણું હો.
પણ રોડને કાંઠે જ હાવ અમારી વાડી છે. ગામમાં ગરતા તે ભોળાનાથનું મંદિર આવશે. આમ
મેદાનનું મેસ, ઓલું મેસનું મેદાન આવશે, મેસનું મેદાન.
હા, બધા છોકરા બધા ક્રિકેટ રમે ને ત્યાંથી અહીં સીધા સીધા આવી આવો એટલે પેલી જ આપણી વાડી આવે. શું છે? ઓહો, એ આમ જો આમાં જાંબુડા જો, આ કીધા આમ પડખે જ આવ દે જો.
ઢળી પડ્યો ને.
હે
અમે જાંબુડા કોઈ દિવસ વેચતા નથી, બધાને ખાવા માટે જ રાખી. ખાવાની વસ્તુ અમે વેચતા જ નથી વાડીમાંથી. કા
હા, અડધું ગામ આયા જાંબુડા ખાવા આવે. અને એકવાર તો ઓલો મોટો જે જાંબુડો છે ને એમાં એક છોકરો સડ્યો હતો અને ડાયખી બટકીને ત્યાં આવ્યો હેઠો અને લગભગ એને વાગ્યું હતું ને હાડી ભાંગી ગઈ હતી. આ જાંબુડા ઉપર છે ને બહુ ધ્યાન રાખીને ચડવું પડે. અને ડાયખી આમ કડક આવે પણ કોક કોક ડાયખી હાવ ઓલી થઈ ગઈ હોય ને એ ભાંગી જાય.
આમ જો કેટલા મસ્ત છે,
હા, હે
તમને જોતા જ રસ આવતો હશે.
ખાટા મીઠા લાગે ને. હેઠે વીણી વીણીને જાંબુડાને તપેલી ભરી નાખી દો. અને આ જાંબુડા છે ને બહુ એટલે બહુ ગયા હોય હો. મને બતાવું જોવો સાખી જો કેવા છે રાવણા જાંબુડા ગયા હોય આ બધા જો.
રાવણા નથી,
આ કાસો છે. હે
રાવણા જાંબુડા કહેવાય.
તો કયા કહેવાય?
રાવણા તો મોટા મોટા આવે.
તો આ દેશી જાંબુડા છે ને તો.
હા, બહુ જ મસ્ત જાંબુડા છે. તે હાટુક તો બધાને કહું છું આવજો ખાવા, મીઠા બહુ છે. નાના છે પણ મીઠા કેટલા છે. તો એ જાંબુડે વીણી વીણીને જાંબુડા ધરાણા હતા, વી આવ્યા મોટા જાંબુડા. મેં કીધું હાલો હજી હું ધરાણી ના, તે એટલા સો મેં ઉપર ઉપરથી તોડ્યા છે. અને આમ જો, આમ તો જો ફાલ આવ્યો કાંઈ.
એટલે આટલા જ તો ત્યાં હવાર દીના
ના ના, આમ તપેલી ભરીને મૂકી દીધા.
ઠેક. તો આ બીજું ડબલું છે એમ ને?
હા, ડબલું ભરવા લાવી એમ જો તપેલી આમ આયુષની વાહે પડી. અને આજ તો કાંક અચાનક આયુષભાઈ ડાયા એટલા થઈ ગયા છે.
રોતો જ નથી કા?
હા હા, વખાણ નો બહુ કરાય.
ઓહો, એ અહીંયા તો જો એ. ઓહો, જાંબુડા જોવો તમે જો.
આવો ને બધા ખાવા કયો ને,
કીધું તો ખરી બધાને કે વહી આવજો અહીંયા. આમ જો આખા જાંબુડા જ ભર્યા છે આમ જો.
તો વેલા સત્તા આવજો, પછી
ઓલા પણ જો લૂમ કવડી મોટી છે આ લૂમ. હે
પછી ખરી જાય પવનના.
પવન ના ખરી બહુ જાય.
કહું છું વેલા સત્તા આવજો બધા.
આ પવન ઉડે કે ને એટલે જાંબુડો પાકી ગયેલો હોય ને એ ડાયરેક્ટ હેઠો જ આવે હો. ઉપર છે જો ઉપર નકરી લૂમ જ ભરી છે, અહીંથી ન બતાય.
ટપ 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 ખરવા જ મળે કા?
હા,
આમ જવત ખરવાય.
આમાં બધે ખરી જ ગયા નકરા જાંબુડા જ તે જો.
હા બસ બહુ ન વીણવા એનો
જવું છે હવે?
તઈ આવ જાહું.
કેમ કે જવાનું છે?
જવાનું જ છે ને મારે.
ક્યાં જવું છે?
મારે જવાનું છે અગિયારસ કરવા.
વાહ, અગિયારસ કરવા જવાનું કીધું ત્યાં તો આમ દારૂ પી ગયો એની જેમ નાટક કરવા મળી. હે,
પીરમાં જવું કોને ન ગમે?
મને જ ન ગમે, મને જરાય નથી ગમતું.
આ એને ગમતું કરાય છે.
એટલે ગરાગ્યા મારું ગામ છે, એ તો મને ગમે જ તે હુલો ન ગમે.
તે તમારું પીર કહેવાય. <laughs> હા,
આ મારું પીર કહેવાય અને તારું
મારું હાહર્યું કહેવાય.
આ ગરાગ્યા તારે હા કહેવાય. હવે કાંઈ ખબર પડે નહીં જાને. લાફો ખાવો લાગે કાલની ઘોડે. બહુ આને લાફો ખાવાનું મન થાય, મારે જ ખાવા નકરા. બોલો, માર ખાધા વગર આમથી સુધરે એમ છે નહીં આ કાં.
કેટલા બધા મેં સાંભળા ભેગા કર્યા તોય તે મને હજી વીણવાનું જ મન થાય, એટલા જ જાંબુડા પડ્યા છે. તો હું બધાને દિલથી કહું છું, આવજો બધા જાંબુડા ખાવા. વહેલા છતાં 2 દિવસની અંદર આવવું હોય આવી જજો, નકર પછી તો વરસાદ ને પવન હોય એટલે તમને બધાને ખબર જ છે કે કેરીઓ ખરી જાય એટલે જાંબુડા તો હું ન ખરે, કેરી ખરી જાય તો. હે
જાંબુડા ખાઈને મેના રાણી ધરાઈ ગયા છે ને હવે ઘેરે જવાની તૈયારી કરે છે એવું લાગે.
હજી હું નથી ધરાણી.
નહીં
તે કાંઈ આખી વાડીમાં કાંઈ ઠેલ્યું ગોતી આવી, કાંઈ સબલું ઠેલી કાંઈ સડ્યું નહીં. તે આપણે ગમે એનો બુશર્ટ ઉપાડવી છે વાડીએથી.
એમ ન કરાય, ગમે એનો થોડો પૂછે લઈ લેવાય. આ કોનો છે? ઉદીભાઈ નો છે કે?
ના ના, એ ઉધડી આવ્યા હતા એનો છે.
હા, તો એનો પૂછે ઠપકાર લીધો એમ નથી. વાહ ભાઈ,
ઈવડે એ લોકો લઈ ન જાય પછી શું કરવું? <laughs> મેં જો એટલા જાંબુડા વીણ્યા છે,
ઢગલો પાડી દીધો હો પણ.
ઢગલો પડતી હતા ને, અમે હારા હારા જ ઘરે લઈ જાવ હું તો.
બાકી બધા
આઈને પડ્યા રહેવા દેવાનું, બાકી બીજા શું કરવા?
સકલા માટે કા સકલા ખાય અને
બાજરો ખાવા દીધો તો સકલા કોક કોમેન્ટ કરીને કહે તો સાંબુડા કેવા ખાવા ગયો?
એવું હોય.
હારું હાલો, હું જાંબુડાને ગેટ બેટ વાળી લઉં હરખાઈ. આ જાંબુડાની હું બુશર્ટની. આવજો બધા જાંબુડા ખાવા. તો જાંબુડાની આપણે જો પોટલિયું બોટલિયું બાંધીને બિસ્તરા હવે ધીમે ધીમે રોડે ચડી જાય.
રોડે ચડવું છે,
ના હોય યાર, રોડે થોડું ચડવાનું છે, રસ્તે જવાનું છે અમારે. અમે એટલી મહેનત કરીએ છીએ, ભગવાન રોડે ચડવા દે?
ન ચડવા દે ને મહેનતનું ફળ
લગભગ તો નહીં ચડવા દે. મહેનતનું ફળ તો આપી જ દે છે, નહીં આપી દે?
આપી જ દે ને. બોલો, ભગવાનને મહેનતનું ફળ બધાને આપે, આપણને નહીં, ગમે એની વાત છે.
હા, એમ બધા મહેનત કરો, બેઠા બેઠા કોઈને નહીં મળે. જે મહેનત કરશે ને એને જ મળશે. પરસેવાના પૈસા જ સાચા કહેવાય હે ને.
વાહ ભાઈ વાહ.
તો જો કાલના વ્લોગમાં છે ને કોઈ વૈયા ન જતા, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. મારે જવાનું છે કાલે પિયર. અત્યારે તો હું વહી જવાની છું રાત્રે જ તે. તો અત્યારે તો કાંઈ અમે વ્લોગ સ્ટાર્ટ કરશું નહીં. કાલે અમે કાલ સવારમાંથી અમે કરી દઈશું. તો પિયરમાં હું અગિયારસ કરવા જવાની છું, એ વ્લોગ કોઈ
અને કરવાની છે ફૂલ એન્જોય એ તો કે.
આ ફૂલ જ કરવાની છે એન્જોય. તો અત્યારે તો અમે વિડીયોના એન્ડ દઈ દઈએ છીએ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.